આટલી બધી વસ્તુ કરી તો પણ પ્રશ્ન જ એનો એ છ કરોડનો રોડ આગળથી કામ શરૂ છે એ બધું ભૂલી ગયા ત્રણ ખાડાના હિસાબે. એટલે સમસ્યા બાબતમાં ગંભીર બધાએ રહેવું પડશે, નકર પરિણામ ભોગવવાની તૈયારી રાખજો. કેટલા પડે છે, ભાંગે છે હાથ, મહિનો મહિનો ખાટલા આવે છે, આપણે કઈ થતું જ નથી કોઈને કઈ. એટલે આ કોઈ સંજોગોમાં આ ન ચલાવી લેવાય, કોઈ સંજોગોમાં ન ચલાવે. મારે મારો વિસ્તાર એકદમ એક વીકની અંદર બધા સાંભળી લેજો છે, એકદમ ખાડા રહિત હોવો જોઈએ, નકર પરિણામ ભોગવવાની તૈયારી રાખજો. કે ભલે ડામર પ્લાન્ટ શરૂ ન હોય પણ મેટલ ગ્રાઉટિંગ તો શરૂ રાખવું જ પડશે.
ચાલુ ચાલુ રાખીએ છીએ સાહેબ, મેટલ ચાલુ રાખીએ છીએ.
એક દિવસ રોલર ફેરવી આપો.
અને રોલર ફેર આજે આમે જોયું છે, પતલી પતલી કપચી, હવે મોટી મેટલ નાખી પતલી કપચી નાખીને રોલર ફેરવો, અઠવાડિયામાં બે રાઉન્ડ લો તમે, ક્યાંક જેસીબી ચલાવીને સ્ક્રેપ કરો. એટલે બધાએ જાગૃત થાવ, લોકોની સમસ્યાને આપણે પરફેક્ટ વાચા આપવી પડશે, આપવી પડશે ને આપવી પડશે. લોકો ખોટા નથી, આપણા કર્તવ્ય અને દાયિત્વમાં આવે છે. એટલે આ કઈ કોઈ જવાબદારીમાં પહેલી જવાબદારી મારી બને છે, હું સ્વીકારું, તમે કોઈ સ્વીકારો છો તો મને જવાબદારી સ્વીકારીને આ રિપેરિંગ અને ખાડા બધું મારે ખુદે આવવું પડે. શરૂ વરસાદે
પરિણામ પરિણામ ભોગવવાનું લખો.
શરૂ વરસાદે મારે એક એક ખાડો તમને બતાવવાનો કે અહીંયા ખાડો પડ્યો, આ બધું બધું પડ્યું છે, એ તો કોઈ સંજોગોમાં ના ચાલે.
અઠવાડિયામાં કામ નહીં થાય તો.